બારોઈ મહેશ્વરી સમાજ દ્વારા પરમ પૂજય શ્રી ધણી માતંગ દેવની એક હજાર બસો એકોતેરમી જન્મજયંતિ હર્ષો ઉલ્લાસ સાથે ઉજવાઈ. મહેશ્વરી મહેશ સંપ્રદાયના આરાધ્ય ઈષ્ટદેવ બારમતી પંથના આદ્ય સ્થાપક શ્રી ધણી માતંગ દેવની એક હજાર બસો એકોતેરમી જન્મજયંતિ નિમિત્તે બારોઈ મધ્યે બેન્ડ બાજા તેમજ ડીજે સાથે ધામધૂમપૂર્વક શોભાયાત્રા કાઢવામાં આવેલ. બારમતી પંથ મંડાવી પવિત્ર પાવન માઘસ્નાન વ્રતની મહાવદ ચોથના પૂર્ણાહુતિ યોજાઈ હતી. આજના પરમ પૂજય શ્રી ધણી માતંગ દેવ જન્મોત્સવની ઉજવણી અને માઘસ્નાન વ્રતની પૂર્ણાહુતિ પ્રસંગે બારોઈ મહેશ્વરી સમાજના પ્રમુખ નારાયણભાઈ શોધરાની આગેવાની સાથે શોભાયાત્રા સાથે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ, જેમાં ધર્મગુરુઓ લાલજીભાઈ માતંગ, ઉમેશ કેશવજી માતંગ દ્વારા ધાર્મિક વિધિ કરાઈ હતી. માઘ સ્નાનીના મુખી અશોકભાઈ ડુંગળીયા તથા પ્રવીણ સોમાભાઈ રોલા, હરેશ ડોરુમ, ભરત સુઢા જોડાયા હતા. આ પ્રસંગે મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કિશોરસિંહ પરમાર, નગર અધ્યક્ષા રચનાબેન જોશી, કાનજીભાઈ સોધરા, કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, શહેર ભાજપ પ્રમુખ સંજયભાઈ ઠક્કર, દિલીપભાઈ ગોર, જીવણજી જાડેજા તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને બારોઈ મહેશ્વરી સમાજના યુવાનોએ આ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. હરીશ નંજન સાથે આરીફ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
ગત ગુને કે ધર્માચાર. આઉં ઉમેશ કેશવજી લાલણ અજ રોજ બારોઈ ગામ में સામૈયો કઢે में આયો, જેકો પૂજ્ય શ્રી ધણી માતંગ દેવજી ધણી માતંગ દેવજી જેકો જન્મ જયંતિ નિમિત્તે અજ બારસો ને એકોતેરમું જન્મ જયંતિ નિમિત્તે સામૈયો કઢે में આયો ને અજ જે ॾींहुं पंहिंजे जो बारोई गाम में चार माघ स्नानी आई इन जी अॼु पूर्णाहुति थींदी ने अॼु हिते बारोई गाम में मती ॾाॾा जे मंदिर ते हिते इन जी पूर्णाहुति जी बारमती ॾेई करे ने इन जी पोत सुप्रत थींदी ने इन इन बारमती में इन जो व्रत पूर्ण करी रहा। जय धणी माता।
શાસ્ત્ર સાર અલગ જો ઘરે અપારે त પરમ પૂજ્ય ધણી માતંગ દેવ લખ ચોરાસી જીવે जी जाति वेल में अने आठ मथे अढे गज जी रचना के हिकिड़ो घर हिंदू जो, ॿियो घर आहे मुसलमान जो, अधु घर असां माहेश्वरी मेघवार जो। हिन समाज जो को ॿावणो झले वारो न हुओ।
ॾह અવતાર थिया ते ॾह नौ अवतार हिन समाज जो को बावड़ो न जले। कर कर युग में कदसमो अवतार धणी मातंग देव आया, हिन गत जो बावड़ो जलियो अने सरग अने पत्थर जी वाट ॾिनो। त ई असांखे वाट ॾिनो हुयो क काशी करवत अने हेम जे तोले अहिड़ो आहे गताला ही माघ जो स्नान। जेको माण्हू काशी वञे था, करवत वञे था, हेमारे घर लाइ वञे था, ई माघ जे प्रमाण में असांखे फल जोड़ंदो इन जो ई वाट वतायो। इन वाट मथे असां हलूं था त ई महीनो ॾींहुं सुधी माघ स्नान जो व्रत आहे, ई महीनो ॾींहुं सुधी माघ नाहीए था। ही पंजे पंजे ॾींहं हर महेश्वर पूॼे, पंजे ॾींहं नेस बदलाइए अने पूजन करिए। ने व्रत में इन जी कठिन व्रत आहे, पगे उबाड़ा कपिड़ा कीअं न वे भेजल कपिड़े से अचे अने वञे अलख जे ना जो आराध करिए था त इन खे धणी मातंग ॾे सुखी रखे अने गत गुरे खे सुखी रखे। ते अलख मिणी जो सहारो करे तंहिं सां इन माघ स्नान इहो धणी मातंग ॾे सहारो करे। जय धणी मातंग।
સૌને ધણી માતંગ જન્મ જયંતિની બારસો એકોતેર જન્મ જયંતિની ખૂબ ખૂબ વધાઈ. માઘ સ્નાનીઓને ધર્માચાર. આજના બારોઈ મહેશ્વરી સમાજમાં ઉપસ્થિત રહેવાનું થયું, જ્યાં મુન્દ્રા બારોઈ નગરપાલિકાની સમગ્ર ટીમ અને શહેર સંગઠનની ટીમ સાથે રહી આ કાર્યક્રમમાં અમને પણ આ ઉત્સાહમાં સાથે જોડ્યા એ બદલ સમાજના પ્રમુખ શ્રી નારાયણભાઈ અને એમની ટીમનો અહીંથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે મુન્દ્રા નગરપાલિકા દ્વારા અહીં જે મતિયાદાદા ધામ છે ત્યાં એક સારામાં સારો બાગ બગીચો સાથે સાથે સ્મૃતિધામ બને એના માટે દસ લાખની ગ્રાન્ટમાંથી અમે લોકો પૂરેપૂરી ગ્રાન્ટ આ જ વોર્ડના ચાકબાઈબેનને સાથે રાખી અને કામ કરશું. સાથે સાથે ખૂટતા પણ જે પણ કામો હશે એમાં મુન્દ્રા બારોઈ નગરપાલિકા હર હંમેશ વિકાસના કામો માટે સહયોગ આપે છે અને સાથ સહકારથી અહીંયાનું જે પણ ખૂટતી કડી હશે એ પૂર્ણ કરવામાં આવશે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
બારસો એકોતેરની જન્મ જયંતિ આજે અમે ઉજવી રહ્યા છીએ ધણી માતંગ દેવની. એની અંદરમાં ઉપસ્થિત નગરપાલિકાની આખી ટીમ, બેન શ્રી પ્રમુખ અને એની સામે સાથે ટીમ અને બીજેપીની ટીમ જે અહીંયા ઉપસ્થિત થયા છે. એની સાથે સાથે અમારા રાષ્ટ્રપતિ ચંદ્રક એવોર્ડ ભાઈ ખીમજીભાઈ રમણભાઈ ફફલ જે એમને મેળવ્યો છે, એમનો પણ ખાસ મહેશ્વરી સમાજ દ્વારા સન્માન રાખવામાં આવ્યો હતો. અને રમેશભાઈ જે અમારા ઉદ્યોગપતિ છે, કે દેવા દેવાંશી એના ડિરેક્ટર છે, તો એમ બંને જણા અમારા બારોઈ સમાજના ગૌરવ છે. એમનો અમને બારોઈ મહેશ્વરી સમાજ તરફથી સન્માન ગોઠવ્યો હતો, એનો સન્માન કર્યો. સાથે સાથે આખી ટીમ અમને જે ખાતરી આપી છે, બે હજાર સત્તરમાં ચાર પાંચ ચાર ચાર પાંચ સત્તરના રોજે જે વેલજી દાદાએ દેવ થયા અને એ બારોઈ ગામમાંથી થયા, તો બારોઈ ગામનો નગરપાલિકાની સાક્ષીએ હું કહું છું કે બારોઈ ગામનો ગૌરવ રહે, કારણ કે દાદા દેવ અહીંયાથી થયા છે અને એની જે મુખ્ય વાણી હતી એ અહીંયાથી પ્રસિદ્ધ થઈ હતી. તો એના માટે જે તમે સહયોગ આપો તે જે કંઈ પણ આપશો એ તો ઓછું થશે, કારણ કે અહીંયાનું નામ જે રોશન થશે એ આખા બારોઈ અને મુન્દ્રાનું હશે, કારણ કે દાદા દેવ અહીંયાથી થયા છે અને ત્યાં ખંભારી ખમરાધામમાં બેઠા છે. તો એના માટે જે નગરપાલિકાએ જે અમને ખાતરી આપી છે તે બદલ હું એમનો બારોઈ મહેશ્વરી સમાજ વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અગાઉ પણ વિકાસ કામ કર્યા છે. વિનોદભાઈ ચાવડાએ એ ગ્રાન્ટ પાસ કરી હતી, સાડા ચાર લાખ રૂપિયા અમને હોલ બનાવી દીધો છે. અને અદાણી ફાઉન્ડેશને અમને અત્યારે દસ લાખ રૂપિયા જે પાસ કર્યા છે સમાજવાડી માટે, એમનો પણ હું આભાર માનું છું, કારણ કે એમનો પણ સન્માનનો ગોઠવ્યો હતો, પણ એ એમને કોઈ પ્રતિનિધિ કોઈ ઉપસ્થિત રહ્યો નથી, પણ સાથે અમે એને રૂબરૂ મળી અને એને આપી દઈશું. તમામ અહીંયા ઉપસ્થિત આગેવાન જે થયા, બીજેપી ગ્રુપના, સમાજના, કોંગ્રેસના, વિપક્ષ નેતા કાનજીભાઈ સોંદરા અને તમામનો હું આભાર માનું છું આ સ્તરથી બારોઈ મહેશ્વરી સમાજ તરફથી.
એમનું પાલન કરે છે નિયમોનું. સતી હલ્યા શેણીતર જાતર ભલે કરીએ બેઉ લખ, જાતર પણ લેખે મેં છૈયા જીવ લખેલા ચોંદા જોકો પૂજે પૂજો ધણી માતંગ દેવ પંગ પિંડ. હિકડા ચોર્યાસી સ્તંભ જેતે અહીં સોન જા બ્યા અહીં રૂપલા સારા રાજ આય જેતે રાઘવ દેવ જો રણિયામણું ઓતે માતંગ દેવ વેઠા અહીં સભની જા અંતર જાણે. પશ્ચિમ में વે પશ્ચિમ में જેતા વંગો વાય, પૂરબ में આય વીરણ જી વાટ, ઉત્તર में જેતે જરિયલ ઝલકે સૈણી ગંગા આય દખણ કે પાસ, અંગણ में ઓચમ છાયો જેકે કંકલેશ્વર લિંગ. અહીં ધણી માતંગ દેવ પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની બારસો એકોતેરમી જન્મ જયંતિ નિમિત્તે સર્વે મહેશ્વરી સમાજ કે લખ લખ વધાયું ને અભિનંદન.